આજરોજ કલેક્ટર કચેરી ખાતે સંકલનની બેઠક મળી હતી. બેઠકમાં કલેક્ટર, ધારાસભ્યો તેમજ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્યો દ્વારા પોતાના મત વિસ્તારના વિવિધ પ્રશ્નો અંગે રજૂઆતો કરી હતી. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા સંકલનની મળેલ બેઠકમાં કરેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું કે અમારા વિસ્તારમાં જે પણ જર્જરિત આંગણવાડી છે એને વહેલામાં વહેલી તકે નવીનીકરણ થવું જોઈએ. 63 જેટલી આંગણવાડી જર્જરિત છે, તેને વહેલામાં વહેલી તકે નવીનીકરણ કરી નાના બાળકોને માટે મુકાવી જોઈએ. શાળાના ઓરડા છે તે પણ 90 જેટલા ઓરડા જર્જરિત છે, એના માટે પણ કોઈ નવીનીકરણ કરવાનું આયોજન છે કે કેમ? પાણીની ટાંકીઓ 22 જેટલી જર્જરિત છે, તેને ઉતારીને કોઈને પણ નુકસાન ન થાય અને ગ્રામ્યજનોને પણ કોઈ મુશ્કેલી ન પડે માટે જર્જરિત ટાંકીઓ ઉતારીને નવીનીકરણ કરવું જોઈએ, એનું આયોજન પણ આજે પૂછવામાં આવ્યું. પ્રોપર્ટી કાર્ડ સંદર્ભે રજૂઆત કરી શેરખીના વિસ્તારના લોકોનું વળતર બાકી રાખ્યું છે, તે કયા કારણોસર રોકી રાખ્યું છે અને વહેલામાં વહેલી તકે વળતર ચૂકવવું જોઈએ તેવી રજૂઆત કરી હતી.
આજના સંકલનમાં અમારા વિસ્તારની જેટલી પણ જર્જરિત આંગણવાડી છે એને નવીનીકરણ થવું જોઈએ. 63 જેટલી જર્જરિત આંગણવાડી છે એને વહેલામાં વહેલી તકે નવીનીકરણ કરી અને નાના બાળકો માટે એને મૂકવી જોઈએ. સાથે સાથે અમારા જે સ્કૂલના ઓરડાઓ છે એ પણ જે કંઈ 90 જેટલા ઓરડાઓ જર્જરિત છે તો એના માટે પણ વહેલામાં વહેલી તકે નવીનીકરણ કરવાનું કોઈ આયોજન છે કે કેમ? પાણીની ટાંકીઓ જર્જરિત 22 જેટલી વાઘોડિયા વિધાનસભામાં છે તો એને ઉતારી અને કોઈને પણ નુકસાન ના થાય અને ગ્રામજનોને કોઈ મુશ્કેલી ના પડે એ માટે એ જર્જરિત ટાંકીઓ ઉતારીને એને વહેલામાં વહેલું નવીનીકરણ થવું જોઈએ, એનું આયોજન પણ આજે પૂછવામાં આવ્યું. સાથે સાથે અમારા વિસ્તારના જે લોકો પ્રોપર્ટી કાર્ડ બિનખેતી થઈ ગયા પછી એમને પ્રોપર્ટી કાર્ડ નથી મળતું અને ધક્કા ખાવા પડે છે, તો એની અંદર એવું કંઈક આયોજન કરવામાં આવે કે જે લોકોની બિનખેતી જમીન થઈ જાય છે તો એની અંદર એમને ધક્કા ખવડાવ્યા વગર પ્રોપર્ટી કાર્ડ બનવું જોઈએ. સાથે સાથે જે કંઈ અમારા શેરખીના વિસ્તારના લોકોનું વળતર બાકી છે એ વળતરો કયા કારણોસર રોકી રાખ્યું છે અને વહેલામાં વહેલી તકે એ લોકોને વળતર ચૂકવવું જોઈએ. આ બધી રજૂઆતો આજની મારી હતી.
જે રીતના પેલા ગંભીરા બ્રિજમાં જે અકસ્માત થયો એને લઈને તમે કઈ રીતના?
બહુ દુઃખદ ઘટના છે અને તમામ મૃતકોને ભગવાનને પ્રાર્થના કરવી કે એમને શ્રદ્ધાંજલિ હૃદયથી આપું છું, એ પરિવારને દુઃખ કરવાની શક્તિ આપે અને જે કોઈ ઘટના ઘટી છે બહુ દુઃખદ ઘટના.
ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા દ્વારા નંદેસરી જીઆઈડીસીમાં અમુક કંપનીઓ કેમિકલયુક્ત પાણી છોડે છે, આવી કંપનીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.
વારંવાર જીપીસીબી અને કલેક્ટર કચેરીને સૂચન કર્યા છે, જે બાદ કાર્યવાહી કરાઈ છે. તેમ છતાં આ કંપનીઓ કેમિકલયુક્ત પાણી છોડે છે. કેમિકલયુક્ત પાણી મિની નદીમાં છોડાય છે, જેના વિડીયો પણ કલેક્ટરને આપ્યા હોવાનું ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ જણાવ્યું હતું. જીપીસીબી કંપનીઓને છાવરે છે તેમ પણ તેઓએ કહી જીપીસીબીના નિયમોમાં ફેરફાર માટે સીએમને રજૂઆત કરાઈ છે તેમ જણાવ્યું હતું. કેમિકલના પાણી નદીમાં છોડતી કંપનીઓને ક્લોઝર નોટિસ આપવામાં આવે તેવી માંગણી કરી હતી. પોલીસ કાર્યવાહી થવી જોઈએ, આ લોકોના લાયસન્સ કાયમ માટે કેન્સલ કરવા જોઈએ તો જ આ કૃત્ય અટકશે તેવી સરકારશ્રીમાં રજૂઆત કરેલ છે. 13-14 કંપનીઓ અવારનવાર આવું કૃત્ય કરતી હોય છે. દંડ થતાં તેઓ દંડ ભરી ફરી આવું કૃત્ય ચાલુ જ રાખે છે, જેથી કાયમી આ બંધ કરાવવા કાયમી લાયસન્સ કેન્સલ થવું જોઈએ, જેથી આવું કૃત્ય બંધ થાય તેમ જણાવ્યું હતું. ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ કેટલીક કંપનીઓ દ્વારા કેમિકલ મિશ્રિત પાણી છોડાતા હોવાના મુદ્દે કરેલ રજૂઆત સંદર્ભે જણાવ્યું હતું.
ખરેખર આવા લોકો જે કેમિકલ યુક્ત પાણી ઢોળતા હોય એની ઉપર કાયદેસરની પોલીસ કાર્યવાહીથી લઈને પાસા સુધીના પગલાં લેવા જોઈએ, જેથી કરીને આ લોકો જે કંઈ જમીનનું ભૂગર્ભ જળ બગાડી અને લોકોના જીવન સાથે ચેડા કરે છે, એટલે આ ખરેખર ખૂબ ગંભીર બાબત છે. અને અમે પણ સરકારની અંદર રજૂઆત કરવાના છીએ કે આવા લોકો ઉપર કડકમાં કડક કાર્યવાહી થઈ.
આ સંદર્ભે જીપીસીબીના અધિકારીને પૂછાતા તેમણે જણાવ્યું હતું કે ગયા અઠવાડિયામાં પાણી છોડવાની જે ઘટના બની હતી તેમાં 3 ઇન્ડસ્ટ્રીઝને પાણી છોડતા પકડવામાં આવેલી છે. ગઈકાલે સાંજે જ ક્લોઝર નોટિસ ગાંધીનગર દ્વારા આપવામાં આવી છે, એટલે 1-2 દિવસમાં એમના પાવર કપાઈ જશે અને એમની ઉપર કડકમાં કડક કાર્યવાહી કરાશે. જ્યાં સુધી એ સંપૂર્ણ બાહેંધરી ન આપે ત્યાં સુધી ચાલુ કરવામાં આવશે નહીં. અમારી ટીમ ત્યાં જ છે, તપાસ કરી રહી છે.
જો ભાઈ, જે ગયા અઠવાડિયે જે પાણી છોડવાની ઘટના બનેલી હતી એમાં ત્રણ ઇન્ડસ્ટ્રીને પાણી છોડતા અમે પકડવામાં આવેલી છે અને એને ગઈકાલે સાંજે જ ક્લોઝર નોટિસ ગાંધીનગર દ્વારા આપવામાં આવેલી છે. એટલે એક બે દિવસમાં એમના પાવર કપાઈ જશે અને એની પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. જ્યાં સુધી એ સંપૂર્ણપણે બાહેધરી ના આપે ત્યાં સુધી ચાલુ કરવામાં આવશે. તપાસ ચાલુ છે, અમારી ટીમ ત્યાં જ છે અત્યારે, જે ડ્રેનેજ ડિપાર્ટમેન્ટ વીએમસી સાથે તપાસ કરી રહી છે. કયા કયા વિસ્તારની વાત કરો છો?
વાઘોડિયા ખાતે જે કંપનીઓ છે, 13 કંપનીઓનો કીધું છે ધર્મેન્દ્ર બાપુએ.
એટલે કયા વિસ્તારની વાત કરો? નંદેસરીમાં તો જે પાણી છોડતા પકડાયા છે, ત્રણ કંપની અમને મળી છે, એની પર કાર્યવાહી થઈ ગઈ છે. ગઈકાલે એની કાર્યવાહી પૂરી થઈ ગઈ અને લાઇટ પાણી કાપવાની કાર્યવાહી કરવામાં આવશે અને દંડ પણ વસૂલવામાં આવશે.